કલકત્તાથી ભરતભાઈનો સવાલ હતો કે દરેક તીર્થંકરોના સમયમાં સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકા હોવા છતાં પણ તીર્થંકરો ફરી ચતુર્વિધ સંઘની રચના શું કામ કરે છે? આ સવાલનો જવાબ મેં શોર્ટમાં આપેલો, પણ પછી ઘણા બધાનો પાછો સવાલ આવ્યો કે આ જવાબમાં અમને થોડું કન્ફ્યુઝન છે, તો જરા ડિટેલમાં સમજાવો. તો સમજાવું છું આ જવાબ ડિટેલમાં. જુઓ, ફક્ત છેલ્લા બે તીર્થંકર ત્રેવીસમાં અને ચોવીસમાં, એ બે ભગવાન વચ્ચે જ અઢીસો વર્ષનો અંતરો હતો. બાકી તો દરેક તીર્થંકરની વચ્ચે ઘણો સમય વીતી જાય છે. આ અવસર્પિણી કાળની વાત કરીએ ને તો પહેલા તીર્થંકર આદિનાથ દાદા અને ગઈ ઉત્સર્પિણીના છેલ્લા તીર્થંકર, એ બંને વચ્ચે અઢાર કરોડા કરોડી સાગરોપમનું અંતર. વિચાર કરો. આ અવસર્પિણીના પહેલા અને બીજા વચ્ચે પણ પચાસ લાખ કરોડ સાગરોપમનું અંતર, બીજા ને ત્રીજા વચ્ચે ત્રીસ લાખ કરોડ, ત્રીજા ને ચોથા વચ્ચે દસ લાખ કરોડ વર્ષ એટલું અંતર, ચોથા ને પાંચમા વચ્ચે નવ લાખ કરોડ, પાંચમા ને છઠ્ઠા વચ્ચે નેવું હજાર કરોડ, છઠ્ઠા ને સાતમા વચ્ચે નવ હજાર કરોડ, સાતમા ને આઠમા વચ્ચે નવસો કરોડ સાગરોપમનું અંતર. આ આ અંતર એટલા માટે હું વર્ણન કરું છું કે તમને ખ્યાલ આવે કે બે તીર્થંકર વચ્ચે કેટલો બધો સમય વીતી જાય છે. આઠમા ને નવમા વચ્ચે નેવું કરોડ સાગરોપમ, નવમા ને દસમા વચ્ચે નવ કરોડ સાગરોપમ, દસમા ને અગિયારમા વચ્ચે એક કરોડ સાગરોપમમાં સો સાગરોપમ છાસઠ લાખ છત્રીસ હજાર વર્ષ ઓછા, અગિયારમા ને બારમા વચ્ચે ચોપન સાગરોપમ, બારમા ને તેરમા વચ્ચે ત્રીસ સાગરોપમ, તેરમા ને ચૌદમા વચ્ચે નવ સાગરોપમ, ચૌદમા ને પંદરમા વચ્ચે ચાર સાગરોપમ, પંદર અને સોળ વચ્ચે ત્રણ સાગરોપમ, ત્રણ સાગરોપમમાં પોણો પલ્યોપમ ઓછો, સોળ અને સત્તર વચ્ચે અડધો પલ્યોપમ, સત્તર અને અઢાર વચ્ચે પા પલ્યોપમમાં એક કરોડ એક હજાર વર્ષ ઓછા, અઢાર અને ઓગણીસ વચ્ચે એક કરોડ ને એક હજાર વર્ષ, ઓગણીસ અને વીસ વચ્ચે ચોપન લાખ વર્ષ, વીસ અને એકવીસ વચ્ચે છ લાખ વર્ષ, એકવીસ અને બાવીસ વચ્ચે પાંચ લાખ વર્ષ, બાવીસ અને ત્રેવીસ વચ્ચે ત્યાસી હજાર બસો પચાસ વર્ષ અને ત્રેવીસ અને ચોવીસમાં વચ્ચે અઢીસો વર્ષનો અંતર હતો. ખ્યાલ આવ્યો? હવે તમે જુઓ, મહાવીર ભગવાનને ગયા ને હજી તો ખાલી છવ્વીસો વર્ષ થયા છે, બરાબર? એટલામાં તો આપણે આત્મધર્મને વિસરી ગયા ખાલી છવ્વીસો વર્ષમાં. જૈન ધર્મના પાયાસમાં મૌન અને ધ્યાનને વિસરી ગયા અને શૃંગાર ધર્મ તરફ વળી ગયા. જો છવ્વીસો વર્ષમાં આ હાલત છે તો પલ્યોપમને સાગરોપમ કે લાખો વર્ષના અંતર હોય બે તીર્થંકર વચ્ચે, તો સ્વાભાવિક છે કે ધર્મ તો નામશેષ જેવો થઈ જાય. ધર્મનો નાશ ન થાય. ખૂણે ખાંચરે ત્યાં પણ હોય, પણ વ્યાપક ન હોય. આટલા બધા વર્ષો પછી વ્યાપક ન હોય. પલ્યોપમ ને સાગરોપમ એટલે કેટલા વર્ષ ખબર છે? ના ખબર હોય ને તો પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એકનો સત્યાવીસમો જવાબ વાંચી જાઓ, ટ્વેન્ટી સેવન. જો શોર્ટમાં સમજાવી દઉં, પણ એ જવાબ વાંચજો. શોર્ટમાં સમજાવું, ચોર્યાસી લાખ વર્ષે એક પૂર્વાંગ થાય. ચોર્યાસી લાખ વર્ષે એક પૂર્વાંગ થાય. એવા ચોર્યાસી લાખ પૂર્વાંગે એક પૂર્વ થાય. આદિનાથ દાદાનું આયુષ્ય હતું ને ચોર્યાસી લાખ પૂર્વ, બરાબર ને? આવા અસંખ્યાતા પૂર્વ એનો એક પલ્યોપમ થાય. અસંખ્યાતા પૂર્વ એક કરોડ પલ્યોપમ વર્ષને એક કરોડ પલ્યોપમ વર્ષ જોડે ગુણો એટલે એક કરોડા કરોડી પલ્યોપમ થાય. આવા દસ કરોડા કરોડી પલ્યોપમે એક સાગરોપમ થાય. ખ્યાલ આવ્યો? એક સાગરોપમ એટલે કલ્પના કરી શકો છો? એક સાગરોપમ કેટલે કેટલા અધ ધ ધ વર્ષો. હવે ફરીથી સાંભળી લો, છેલ્લા બે તીર્થંકર છોડીને દરેક તીર્થંકર વચ્ચે કેટલો બધો સમય વીતી જાય છે. મેં શરૂઆતમાં કીધું ને બે તીર્થ કયા બે તીર્થંકર વચ્ચે આટલો સમય, એ ફરીથી સાંભળી લો એટલે ખ્યાલ આવશે કે ઓહો આટલા બધા વર્ષો બે તીર્થંકર વચ્ચે વીતી જાય ને આટલા લાંબા સમયના ગાળામાં કેટલું બધું બદલાઈ જાય, કેટલી બધી આંધાધૂંધી ફેલાઈ જાય. તમને આ નેમિનાથનું જ ઉદાહરણ આપું.
તમે ફક્ત નમિનાથ ને નેમિનાથ એ બે વચ્ચેનો સમયગાળો જુઓ, પાંચ લાખ વર્ષ. નેમિનાથ ભગવાનની તો તમને ખબર છે ને, પશુડાનો પોકાર સાંભળીને લગ્નનો રથ પાછો વાળ્યો. એકવીસમાં નમિનાથ તો જ્યારે નમિનાથ ભગવાન હતા એકવીસમાં, ત્યારે એમણે તો સંપૂર્ણ શુદ્ધ અહિંસા ધર્મ પ્રરૂપેલો, લોકો શુદ્ધતાથી પાલન પણ કરતા હતા. પણ બંને તીર્થંકર વચ્ચે પાંચ લાખ જેટલા વર્ષો વીતી ગયા એટલે અંધાધૂંધી ફેલાઈ ગઈ કે લોકો માંસાહાર કરતા પણ થઈ ગયા. તમને ખબર છે ને, આ એટલા માટે આ ઉદાહરણ આપું છું. આવું બે તીર્થંકરની વચ્ચે ખૂબ સમય વીતતા આવું બને જ. ફરી પાછો એક તીર્થંકરનો જન્મ થાય, ચતુર્વિધ સંઘની સ્થાપના થાય, વ્યાપક રૂપે ધર્મનું પ્રવર્તન થાય, પાછું વર્ષો વીતતા અંધાધૂંધી ફેલાઈ જાય. ખ્યાલ આવ્યો? ત્રીજા આરાના અંતથી ચોથા આરાના અંત સુધીમાં, એટલે લગભગ એક કરોડા કરોડી સાગરોપમ સુધીમાં ફક્ત ચોવીસ જ તીર્થંકર થાય. એટલે બે તીર્થંકર વચ્ચેનો ગાળો લાંબો હોય જ, બરાબર ને? હવે એવો સવાલ નહીં કરતા કે કેમ ચોવીસ જ થાય, બાવીસ કે ત્રેવીસ કેમ નહીં? તો સમજો કે એ નિયમ છે, નિયમથી છે. અનંત ચોવીસી વીતી ગઈ અને અનંત ચોવીસી વીતશે, પણ આ નિયમમાં કોઈ ફરક ના પડે. જે નિયમ હોય એમાં કોઈ સવાલ હોય નહીં. તો દરેક તીર્થંકર નિયમથી મૌન અને ધ્યાનની સાધના કરે, તે સ્વબળે પોતાના બળથી જ કેવળ જ્ઞાન પ્રાપ્ત કરે, દેવો સંવત્સરણની રચના કરે, તીર્થંકર પ્રથમ દેશના આપે, એમાં જેને દીક્ષાના ભાવ થાય તેને સંયમ આપે, એ ગણધરો પ્રભુની વાણીને આગમ રૂપે ગૂંથે. આમ સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકા ચતુર્વિધ સંઘની સ્થાપના થાય. આ ચતુર્વિધ સંઘ જ તીર્થ કહેવાય. અને દરેક તીર્થંકર નિયમથી આ તીર્થની, આ સંઘની સ્થાપના કરે કરે ને કરે જ. એટલે જ તો એ તીર્થંકર કહેવાય. આ નિયમથી જે એમાં સવાલ ના હોય કે કેમ દરેક તીર્થંકર ચતુર્વિધ સંઘની સ્થાપના કરે, એ નિયમ છે. દરેક તીર્થંકર પોતાના કેવળ જ્ઞાનના પ્રકાશમાં અનંતા પલ્યોપમ ને સાગરોપમ વર્ષ પહેલાનું અને પછીનું જોઈને કહી શકે છે, એ જોઈ શકે છે. માટે આજે આપણને ખબર છે કે બે તીર્થંકર વચ્ચે આટલો આંતરો હોય, નહીં તો એક કરોડા કરોડી સાગરોપમ પહેલા શું હતું તે આપણને કેવી રીતના જાણી શકે? આપણને કેવી રીતના ખબર પડે? તીર્થંકરોએ પોતાના કેવળ જ્ઞાનનામાં જોઈને કહ્યું માટે ખબર પડી ને. અને ગણધરોએ આગમમાં ગૂંથ્યું. આ યુગલિયાને, યુગલિયા હોય ને પહેલા બીજા ત્રીજા આરામાં, એમને બે બે ત્રણ ત્રણ પલ્યોપમનું આયુષ્ય હોય, એટલું એટલું લાંબુ આયુષ્ય હોય. ન કોઈ કમાવાની ચિંતા, ન રાંધવાની ચિંતા, શરીર પણ નિરોગી હોય, બધા અંગ સંપૂર્ણ હોય, રાગ દ્વેષ ઈર્ષ્યા પણ ઓછા હોય, છતાં કાંઈ જ ધર્મ કરી શકે. ધર્મ શું છે, જીવ શું છે, જન્મ મૃત્યુ શું છે, કાંઈ જ જાણતા નથી. તો મળેલો બધો જ સમય નકામ જ જાય છે ને એમનો તો. આટલા બધા પલ્યોપમને, સોરી, આટલા બધા પલ્યોપમનું આયુષ્ય મળ્યું, પણ કરવાનું શું? વેડફી નાખવાનું. તો આપણે તો ઘણા નસીબદાર છીએ કે આપણને તો ધર્મ મળ્યો છે. તો ધર્મની ચર્ચા ઓછી કરીએ અને મૌન ધ્યાનની સાધના કરી એક બીજ તો વાવીએ. ભગવાને તો બોતેર વર્ષની નાની ઉંમરમાં કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યું, તો આપણે એનું એક બીજ તો વાવીએ, એક અંશ તો મેળવીએ. બાકી તો choice is yours. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven. અમારા ગ્રુપમાં જોઈન થવા માટે આ નંબર પર મને મેસેજ કરો, વોટ્સએપ મેસેજ કરો. ઓકે.